અમદાવાદમાં ત્રિદિવસીય વાયએમસીએ ખાતે પ્રતિષ્ઠિત જ્વેલરી વર્લ્ડ એક્ઝિબિશનનું આયોજન કરાયું છે. ઝવેરાતના શોખીનો, ફેશનના જાણકારો અને સમજદાર ખરીદારો એક્ઝિબિશન દ્વારા મંત્રમુગ્ધ થયા છે. આ ઇવેન્ટ વિશ્વભરના ઝવેરાતના અનોખા કલેક્શનનું પ્રદર્શન કરે છે. આ એક્ઝિબિશનના ઉદ્ઘાટન પ્રસંગે IPS Ajay Chaudhary, Special Commissioner of Police Ahmedabad શહેર અને અમિત ઠાકરની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે જ્વેલર્સ એસોસિએશન અમદાવાદની core team Jigarkumar Soni President, Virendra Soni Vice President, Vijay Patadiya Secretary, Ashish Zaveri Joint Secretary અને જીગર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
કોઈપણ દેશ, કોઈપણ કલ્ચરનું પ્રતિબિંબ હોય છે. જ્વેલરીનો આ 3 દિવસનો જે અહીંયા ટ્રેડ ફેર છે, આ 3 દિવસમાં આખા ભારતમાંથી, બધા જ રાજ્યમાંથી જ્વેલરીના અલગ અલગ વેપારીઓ પોતાની બેસ્ટ વસ્તુઓ લઈને અહીંયા આવ્યા છે. અલગ અલગ કલેક્શન અહીંના જ્વેલરીમાં જે રસ ધરાવનારા લોકો છે એ લોકોને અલગ અલગ કલેક્શન અહીંયા જોવા મળશે. જ્વેલરી ઉદ્યોગ એ અનેક રોજગારી ઊભી કરનારો ઉદ્યોગ છે. લોકો પોતાના પરિવારના ભવિષ્ય માટે માન સન્માન સાથે જોડીને પણ જ્વેલરીની અંદર ઇન્વેસ્ટ કરતા હોય છે. વિશ્વની અંદર પણ ભારતીય જ્વેલરીની માંગ વધી છે. અહીંયા આવ્યા બાદ અહીંના જ્વેલરીના એસોસિએશનના લોકોએ પણ જ્વેલરીના વિષયમાં સરકાર સાથેના એમની અપેક્ષાઓની પણ વાત કરી. આ બધી જ વાતોને લઈને આ ઉદ્યોગ વિકસે અને ગુજરાતની જ્વેલરી લોકો સુધી પહોંચે, ભારત સુધી પહોંચે, વિશ્વ સુધી પહોંચે અને વિશ્વમાંથી આવતા ડિઝાઇનો એ અહીંના લોકોને જોવા મળે એના માટેનો એમનો પ્રયાસ એ ખૂબ અભિનંદનને પાત્ર છે. એમની દર વર્ષની જેમ આ વખતની પણ સફળતાની હું કામના કરું છું અને એમને અભિનંદન આપું છું.
ahmedabad તરફથી 3 દિવસ માટે
લાલા કેમ નીચું રાખે મારો, એટલે માઇક ઢકાઈ જાય.
ના રોજ એ વાયએમસીએ ખાતે એક બહુ ઇન્ટરેસ્ટિંગ, બહુ એક્સક્લુઝિવ, બહુ સ્પેશિયલ જ્વેલરીનો, જુદા જુદા બહુ ઓરિજિનલ ડિઝાઇનનું, એ વર્લ્ડ ક્લાસ જ્વેલરીનો એક્ઝિબિશન થઈ રહ્યું છે. હું તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આ એક જોવાલાયક ઇવેન્ટ છે અને ચોક્કસ એ આવીને જોઈએ અને જ્વેલરી એસોસિએશન અમદાવાદને બહુ શુભકામના પાઠવું છું. દર વર્ષે આ બહુ એક્સક્લુસિવ ઇવેન્ટ યોજાય છે, એટલે બહુ શુભકામના છે. Wish him all success.
Sir, આપણે જ્વેલરી ઉદ્યોગની વિશેષતા એ બાબતે થોડું.
એ ભારતીય કલ્ચરને અને ભારતીય સભ્યતા પ્રમાણે એ જ્વેલરી જે છે બહુ ઓસ્પિશિયસ મનાય છે અને ખાસ કરીને મહિલાઓ માટે અને બહુ શોખીન હોય છે. એટલે આપણે અહીંયા એક ઓપોર્ચ્યુનિટી છે, લોકો આવીને જોઈને પસંદ કરીને પરચેસ કરી શકે છે. બહુ એક્સક્લુસિવ અને ટોપ ક્લાસ જ્વેલરી છે.
ahmedabad एक लीडिंग मार्केट है एंड यहाँ पर लोग काफ़ी ज़्यादा ब्राइडल ज्वेलरीज खरीदते हैं। यहाँ पर काफ़ी ज्वेलरी के शौकीन लोग हैं जो डायमंड और गोल्ड ज्वेलरीज दोनों देखते हैं, तो उनके लिए हम सब कुछ लेकर आए हैं, diamond jewelleries, gold jewelleries and diamond and gold jewelleries including polkis. Bombay, Ahmedabad, Indore, Surat, Hyderabad और फिलहाल अब दिल्ली में भी आने वाले हैं।